હું તો મારા ઘરે એકલી જાતી.
અરે મને ભોળી જાણીને ભરમાઈ.
અરે મને ભોળી જાણીને ભરમાઈ.
અરે મારી મોતીડાની માળા તોડી મારી બેન, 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 મારો શામળિયો લાડીલો.
અરે મારી મોતીડાની માળા તોડી મારી બેન, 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 મારો શામળિયો લાડીલો.
અરે સખી શ્રાવણ માસ કેમ ડોલે.
અરે સખી શ્રાવણ માસ કેમ ડોલે.
હું કુકાવાવ તાલુકાના નાજાપુર ગામેથી મુખિયાજી પંકજભાઈ બોલું છું. અમે નાજાપુર હવેલીમાં શ્રાવણ મહિના દરમિયાન રોજ જુદા જુદા ઈંડોળા કરી અને વૈષ્ણવના સાથ અને સહકારથી દર્શનનો લાભ અપાવેલ છે. એમાં મોતીના ઈંડોળા, ફૂલના ઈંડોળા, રૂપિયાના ઈંડોળા અને સૂકા મેવાના ઈંડોળા એવા જુદા જુદા ઈંડોળા કરી અને બધા વૈષ્ણવોએ દર્શનનો લાભ લીધો છે. આવો ને આવો લાભ દર વર્ષે લેતા રહેજો.
વૈષ્ણવના હૈયા ઝૂલે મારી બેન, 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 મારો શામળિયો
લાડીલો. અરે સખી વૈષ્ણવના હૈયા ઝૂલે મારી બેન, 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 મારો શામળિયો લાડીલો.
અરે સખી નંદ કુંવર કેવા નાના.
અરે સખી નંદ કુંવર કેવા નાના.
અરે વળી નાના ને રૂપાળા.
અરે વળી નાના ને રૂપાળા.
અરે કોઈ નો.